નો ત્રેવીસ વર્ષ વીતી ગયા હોવા છતાં પણ બસ સ્ટેશનની સુવિધા નથી. સુત્રાપાડા તાલુકો બે હજાર એકમાં તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. તાલુકામાં સુડતાલીસ ગામો આવે છે કે જે લોકો મામલતદાર તથા તાલુકા પંચાયતના કામ માટે અહીં આવતા હોય તેની હિસાબે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચારે ચોમાસાની સિઝનમાં વરસાદ ચાલુ હોય અને વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બહાર જવા માટે પણ અહીંયા બેસવા માટે સાપરું પણ નથી. આનો વિરોધ એક અનેકવાર વિદ્યાર્થીઓ દ્વારા પણ કરવામાં આવ્યો છે. લોકો અહીં મામલતદાર, પીજીવીસીએલ, તાલુકા પંચાયત તેમજ કોલેજ માટે અહીં આવતા હોય એ પણ બસની કે વ્યવસ્થા જણાવવામાં જોવા મળી રહી છે. ક્યારેક બસ રોકાય છે તો ક્યારેક બસ રોકાતી પણ નથી. ધારાસભ્ય કે સાંસદને ગ્રાન્ટમાંથી નાના બસ સ્ટેશનના છાપરા મૂકવામાં આવે છે, પરંતુ સુત્રાપાડા શહેરમાં તો બસ સ્ટેશન તો ઠીક, બેસવા માટે સેન્સ કે છાપરું પણ નથી અને આવા ધૂમ ધમાતા તડકામાં કે વરસાદની સિઝનમાં લોકોને સહન કરવો પડે છે.
અહીં બસ સ્ટેન્ડની સુવિધા એવી છે કે ત્રેવીસ છેલ્લા ત્રેવીસ વર્ષથી સુત્રાપાડા તાલુકો હોવા છતાં પણ અહીં કોઈ બસ સ્ટેન્ડની સુવિધા નથી. ઘણા સમયથી તંત્રને રજૂઆત કરવા છતાં પણ અહીં કોઈ બસ સ્ટેન્ડની બસ સ્ટેન્ડ બનાવેલમાં નથી. બસ સ્ટેન્ડ તો ઠીક છે, પણ અહીં કોઈ સપનાની પણ કોઈ સાંસદ ગ્રાન્ટ ને ધારાસભ્યની ગ્રાન્ટ કે કોઈ નગરપાલિકાની ગ્રાન્ટ હોવા નગરપાલિકા હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા પણ બેઠના બેઠવાની સુવિધા પણ નથી કરવામાં આવેલ. અમારે માગણી એવી છે કે વહેલી તકે બસ સ્ટેન્ડ બને અને લોકોની હાલાકી દૂર થાય, જેથી કરીને લોકોને અહીંયા બેતાલીસ ગામ લાગુ પડે છે. બેતાલીસ ગામમાં કોઈ કોઈને પણ બસ સ્ટેન્ડ અહીં સુત્રાપાડા જો એટલું ગામ હોવા છતાં પણ જો બસ સ્ટેન્ડની સુવિધા ન હોય તો પબ્લિકને શું કરવું? બસ સ્ટેન્ડની જગ્યા ફાળવવામાં આવેલ છે, પણ ક્યાં ફાળવવામાં આવી તો તંત્રને ખબર હોય ને. વિદ્યાર્થીઓ તો લટકાઈ લટકાઈને રહે છે. વિદ્યાર્થી દ્વારા તો કેટલી વખત રજૂઆત કરવામાં આવી, પણ રજૂઆત કોઈ એને સાંભળવામાં નથી આવતી.
હું દિલીપભાઈ આનણી, ઉપપ્રમુખ, અખિલ ગુજરાત માછીમાર મહામંડળ, સુત્રાપાડા ધારા સમાજનો પ્રેસિડેન્ટ, સુત્રાપાડા બંદરમાં રહું છું. એ સુત્રાપાડાની અને સુત્રાપાડા તાલુકાની ખરેખર એક મોટી કમનસીબી કહેવાય. આખા ગુજરાત રાજ્યમાં કદાચ મારા જાણવા મુજબ એક જ એવો તાલુકો હશે કે ત્યાં સુત્રા બસ સ્ટેશન નથી, અને એ તાલુકો કદાચ સુત્રાપાડા તાલુકો છે. અહીંયા માણસને રાત્રે પણ ક્યાંય બસ પકડીને જવું હોય તો એમ બહુ મોટી અસુવિધા થાય છે. આટલું મોટું બંદર છે, ઓખાથી દીવ સુધીના બંદરના માછીમારો જાય છે. અન્ય જ્ઞાતિના લોકોને પણ ખૂબ મુશ્કેલી પડે છે. કોઈ બસમાં જવું હોય અને બસ સમયસર ના આવે તો ક્યાં બેસવું? મોટી દુવિધા છે અને વર્ષોની આ માગણી છે, છતાં પણ સુત્રાપાડા તાલુકામાં બસ સ્ટેશન થઈ શકતું નથી. એ બાબતે તો અમે કાંઈ ન કહી શકીએ, પણ હકીકત એ છે કે સુત્રાપાડામાં બસ સ્ટેશન નથી અને આ વર્ષોથી આ તાલુકાની જનતા એ અસુવિધા ભોગવી રહી છે.
આ કચ્છથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધીના લોકો આ પ્રવાસ કરે છે આ રૂટ ઉપર. એમાં ખાસ કરીને વેપારી લોકો, ખેડૂત લોકો, ફિશરમેન લોકો, બધાને મોટી અસુવિધા ઊભી થાય છે. ક્યારેક તો રાતના બસો ઓખાની લાંબી ટ્રીપ ઉપરથી આવતી હોય છે, તો માણસ રાતના ત્રણ વાગ્યા પણ ઉતરીને વગર બસ સ્ટેશને, કોઈ સુવિધા વગર પણ ચાલીને પોતે જવું પડે છે. જો બસ સ્ટેશન હોય તો માણસ ત્યાં પોતાના બાકીના બે કલાક આરામથી પસાર કરી શકે. બેન દીકરીઓને પણ જવું હોય તો જો બસ સ્ટેશન હોય તો સલામત રીતે બેસી શકે. એટલે બહુ ખરેખર જેને માટે કે ને કે એક સમસ્યા છે આ સુત્રાપાડાની જનતા માટે.